વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે. બનાસકાંઠાના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. શક્તિપીઠ અંબાજી ખાતે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. યાત્રિકો વરસાદની વચ્ચે મંદિરે પહોંચીને દર્શન કરતા જોવા મળી રહ્યા છે. બનાસકાંઠાના વિવિધ ભાગોમાં સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. યાત્રિકો વરસાદી માહોલમાં દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. બનાસકાંઠાના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધ્રુવ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધ્રુવ, બનાસકાંઠાના વિવિધ ભાગોમાં વરસાદ વરસી રહ્યો છે, કેવો માહોલ?
જી, ચોક્કસથી અન્વી, જે રીતે હવામાન વિભાગની આગાહી હતી ને તે આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લાના વિવિધ વિસ્તારોના અને વહેલી સવારથી વરસાદ શરૂ થયો છે. દાંતા, દિયોદર, લાખણી સહિત જે સરહદી વિસ્તારો છે તે બાદ જે કહી શકાય કે દાંતા સહિતના જે વિસ્તારો છે તેમાં પણ વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. અંબાજી પંથકની વાત કરવામાં તો અહીંયા ભાદરવી પૂનમનો મહામેળો શરૂ છે, જેનો આજે છઠ્ઠો દિવસ છે. અવિરત વરસાદ છે તે વહેલી સવારથી જોવા મળી રહ્યો છે. મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે. માહોલના દ્રશ્યો છે જ્યાં આગળ વહેલી સવારથી જે વરસાદ છે તે યથાર્થ જોવા મળી રહ્યા છે. ક્યાંક પદયાત્રિકો છે તેઓ જે રીતે આવી રહ્યા છે, જે રીતે સંઘો છે તેઓ પણ જે સંઘો છે માંડવી લઈને આવતા હોય છે, તેઓ પોતાની તાડપત્રીના આધારે સંઘોને વરસાદ છે તે છે તેવા જોવા છે. જિલ્લા જે રીતે હવા આગાહી કરવામાં આવી છે તે રીતે અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે પણ વહેલી સવારથી જે મંદિર પરિસર છે તેના ભક્તો પહોંચી રહ્યા છે. ક્યાંક અડચણરૂપ વરસાદ છે તે ભક્તોમાં બનતો હોય તેવા પણ દ્રશ્યો બીજી તરફ જોવા મળી રહ્યા છે. તો આ તરફ જે રીતે હવામાન વિભાગ દ્વારા આખા દિવસ દરમિયાન જે રીતે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને સરહદી વિસ્તારો છે બનાસકાંઠા જિલ્લાના વહેલી સવારથી જે વરસાદ છે તે શરૂ જોવા મળી રહ્યો છે. ક્યાંક દૂર દૂરથી જે પદયાત્રિકો વરસાદ વચ્ચે આવી રહ્યા છે, લોકોને ક્યાંક ઠંડ પણ અનુભવવા છે. જો કે જે રીતે વરસાદ જે ભારે વરસી રહ્યો છે તેની તીવ્રતા વધુ છે, તે કારણે ક્યાંક સંઘ દૂરથી મિત્ર મંડળ સાથે આવતા હોય છે તેઓને પણ મુશ્કેલ પડી રહી છે. સંઘો હોય છે જેના અંદર કહી શકાય કે કેમ્પો જે આયોજન હોય છે આયોજકો દ્વારા કરવામાં આવતું હોય છે તેના અંદર આશરો લઈ રહ્યા હોય એવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વરસાદ ધીમો થાય તે વચ્ચે લોકો છે તે ભક્તો છે તે મંદિરના અંદર માતાજીના દર્શન માટે મોટી સંખ્યામાં ઉપસે તેવું તેવી પણ આશા છે વર્તાઈ રહી છે. ત્યારે હાલ તો જે રીતે બનાસકાંઠા જિલ્લાના યાત્રાધામ અંબાજી ખાતે આજે વહેલી સવારથી જે વરસાદ ચાલુ છે તેના કારણે ભક્તો છે તે કે તેને વરસાદ છે બની રહ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
જી, આભાર ધ્રુવ, જોડવા માટે અને માહિતી આપવા માટે.